Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક દિલ્હી-મુંબઈ માર્ગ પર ક્રૂરતાપૂર્વક પરિવહન થતી 36 ભેંસોને બચાવી લેવાઈ. પોલીસે 17 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ભેંસોને પાંજરાપોળ મોકલાઈ. વડોદરા નજીક દિલ્હી-મુંબઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પશુઓની ક્રૂરતાપૂર્વક હેરાફેરીનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. વાસદથી સુરત તરફ જઈ રહેલા બે બંધ બોડીના માલવાહક વાહનોને સમિયાલા પાદરા કટ નજીક રોકવામાં આવ્યા હતા. આ બંને વાહનોનો પીછો કર્યા બાદ તેને આંતરીને તપાસ કરવામાં આવતા અંદર ખીચોખીચ હાલતમાં ભેંસોને બાંધેલી જોવા મળી આવી હતી. આ પ્રાણીઓનું ગેરકાયદેસર અને અમાનવીય રીતે લઈ જવામાં આવી રહ્યા હોવાનું જણાઈ રહ્યું હતું. બંધ બોડીના વાહનોને ભેંસોને દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધવામાં આવી હતી અને તેમના માટે જરૂરી ઘાસચારો કે પાણીની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. પશુઓ પ્રત્યે ક્રૂરતા આચરવાના આ મામલામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કુલ 36 ભેંસોને આ વાહનોમાંથી બચાવી લીધી હતી. બચાવવામાં આવેલી તમામ ભેંસોને સલામત સ્થળે આશ્રય મળે તે હેતુથી નજીકની પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવી હતી. પોલીસને આ બનાવ સંદર્ભે ત્રણ વ્યક્તિઓની અટકાયત પણ કરી છે. પોલીસે ગેરકાયદેસર હેરાફેરીમાં વપરાયેલા વાહનો, અન્ય સામાન સહિત કુલ રૂપિયા 17 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ પશુઓ પ્રત્યેની ક્રૂરતા નિવારણ કાયદા હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે. પશુ અધિકાર કાર્યકરોએ પોલીસે લીધેલા સમયસરના પગલાંને આવકાર્યા છે ને આવી ક્રૂરતા આચરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.